મિત્રો, ગુજરાત તેમજ સૌરાષ્ટ્રની ધરતી પર અનેક સંતો થઈ ગયા, જેમ કે જલારામ બાપા, આપા ગીગા, સંત દેવીદાસ, બાપા સીતારામ વગેરે. જેઓ પોતે ભૂખ્યા સૂઈ જતા, પરંતુ કોઈને ભૂખ્યા સૂવા ન દેતા. કહેવાનો મતલબ એ છે કે ત્યારે તેઓ પાસે કંઈ ન હતું, પરંતુ તેમ છતાં તેઓ દીન દુખિયાની સેવા કરતા અને ભૂખ્યાને ભોજન કરાવતા, બરોબર ને? પરંતુ મિત્રો, આજકાલ ઘણા સંતો છે, પણ તેઓ શું કરી રહ્યા છે તમે બધા જાણો છો. પહેલાંના સંતોને ધન દોલતનો કોઈ મોહ ન હતો, પરંતુ આજે કેટલાક સંતો ભગવાનના નામે હદ છે યાર. મિત્રો, તમે પણ ગુજરાતના મહાન સંતો વિશે જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં તમને જણાવી દઈએ કે અમે કોઈની લાગણીને ઠેસ પહોંચાડવા નથી માંગતા કે ના કોઈ સંત વિશે ખરાબ કહી રહ્યા છીએ. જે હકીકત છે એ જ અમે તમને જણાવીશું, તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જય ગિરનારી જરૂર લખજો. નંબર 1, ઇન્દ્ર ભારતી બાપુ, જુનાગઢ. મિત્રો, આ બાપુને તમે બધા જરૂર જાણતા હશો, જેઓને સનાતન ધર્મનો એક અભિન્ન અંગ માનવામાં આવે છે. જો કે આ બાપુ કોઈ ચમત્કાર નથી કરતા, પરંતુ સત્ય માટે હંમેશા લડે છે અને લોકોને જીવન જીવવાનો સાચો માર્ગ દેખાડે છે. કહેવાય છે કે એક સમયે બાપુ મુંબઈમાં આવેલ એક બિસ્કિટના કારખાનામાં કામ કરતા હતા, જ્યાં તેમનો પગાર માત્ર 150 રૂપિયા હતો. મિત્ર, ઇન્દ્ર ભારતી બાપુનો જન્મ ગુજરાતના કચ્છ જિલ્લામાં થયો હતો. બાપુનું બાળપણ તેમના મોસાળ કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના વિજાણ ગામે વીત્યું હતું. બાપુનું મૂળ ગામ અબડાસા તાલુકામાં આવેલું જખુ ગામ છે. મિત્રો, મંગળગીરી બાપુના કહેવાથી ઇન્દ્ર ભારતી બાપુએ માત્ર 14 વર્ષની ઉંમરે સંન્યાસ ધારણ કર્યો હતો. કહેવાય છે કે ઇન્દ્ર ભારતી બાપુ ખૂબ જ ગુસ્સાવાળા છે અને તેમની પાસે લાયસન્સવાળી એક બંદૂક પણ છે, જેઓ હંમેશા તેમની સાથે રાખે છે. જૂનાગઢ ખાતે ઇન્દ્ર ભારતી બાપુએ એક નવા આશ્રમનું નિર્માણ કરાવ્યું છે, જે દેખાવમાં આલિશાન બંગલાથી ઓછું નથી. અંદર પ્રવેશતા જ સ્વર્ગનો અહેસાસ થવા લાગે છે. મિત્રો, ભારતી બાપુ પાસે કેટલી સંપત્તિ હશે એ તો કોઈ નથી જાણતું, પરંતુ બાપુ હંમેશા ઠાઠમાઠથી રહે છે અને લોકોની મદદ કરે છે. વિજય બાપુ સત્તાધાર. મિત્રો, આપા ગીગા દ્વારા સત્તાધારની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ સત્તાધારમાં તેમના શિષ્ય કર્મણ બાપુ, રામ બાપુ, હરિબાપુ, લક્ષ્મણ બાપુ, શ્યામજી બાપુ અને તે પછી જીવરાજ બાપુએ સત્તાધારની જવાબદારી સંભાળી હતી. આ પછી વર્ષ 2019માં જીવરાજ બાપુના દેહાંત પછી હાલમાં આપા ગીગાની જગ્યાએ વિજય બાપુ મહંત તરીકે જવાબદારી સંભાળી રહ્યા છે.
મિત્રો, આપા ગીગાનો ઓટલો, જેને ખૂબ જ પવિત્ર સ્થાન માનવામાં આવતું હતું, અહીંથી લોકો ભૂખ્યા જતા ન હતા. જોકે હાલ વિજય બાપુના સમયમાં પણ અહીં અન્નક્ષેત્ર અવિરત ચાલુ છે, પરંતુ કોઈ વાતની કમી હોય એવું લાગે છે. વિજય બાપુ ખૂબ જ સારા માણસ છે. તે લોકોને સારું જ્ઞાન આપે છે અને ગાયોની સેવા પણ કરે છે. કરસનદાસ બાપુ પરબધામ. મિત્રો, પોતાની ભવિષ્યવાણીને લઈને અવારનવાર ચર્ચામાં રહેતા કરસનદાસ બાપુ એકદમ સાદું જીવન જીવે છે. પરબધામ ટ્રસ્ટ પાસે કેટલા રૂપિયા છે આ વાતથી તેમને કોઈ ફરક પડતો નથી. જી હા મિત્રો, કરસનદાસ બાપુને ધન દોલતનો કોઈ મોહ નથી. તેઓ તો માત્ર દુખિયાઓનું દુઃખ દૂર કરવા માંગે છે અને લોકોને સાચા માર્ગે દોરે છે. ચારણ ઋષિ કબરાઉ. મિત્રો, હવે વાત કરીએ કબરાઉના મહાન સંત મણિધર બાપુની. તેઓ હંમેશાથી મંદિરમાં દાનનો વિરોધ કરી રહ્યા છે. ખરેખર મિત્રો, આ બાબતે પરમ વંદનીય બાપુશ્રીનું કહેવું છે કે મા મોગલ કોઈ પાસેથી લેતા નથી, પણ તે બધાને આપે છે. માને ધન દોલતની શી જરૂર? મા તો માત્ર ભાવનાઓના ભૂખ્યા છે. પૈસા આપવા હોય તો કોઈ ગરીબને આપો, અનાથ બાળકોને આપો, કોઈ ગરીબને ભણાવવામાં મદદ કરો, કોઈ ગરીબ દીકરીના લગ્ન કરાવો. મંદિરોમાં પૈસાની શી જરૂર છે? અને જે મંદિરોમાં પૈસા લેવામાં આવે છે ત્યાં માં હોતી નથી. એ લોકો માત્ર ધંધો ખોલીને બેઠા છે. પરંતુ કબરાઉમાં મોગલના ધામમાં લોકોના દુઃખ દૂર કરવા અમે બેઠા છીએ, પૈસા લેવા નહીં. મિત્રો, બાપુની આ વાત પરથી અંદાજો લગાવી શકાય છે કે બાપુ ખરેખર લોકોની સેવા કરવા માટે બેઠા છે, ધન દોલત માટે નહીં. તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.